ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ સંબોધન કરતા જણાવ્યું હતું કે સમગ્ર સૃષ્ટિ તથા જીવસૃષ્ટિના અસ્તિત્વ માટે વૃક્ષો ખૂબ જ જરૂરી છે. આપણા દેશમાં વિવિધ રાષ્ટ્રીય ધાર્મિક ઉત્સવ ઉજવાય છે, ત્યારે આ વનો ઉત્સવ બધા ઉત્સવથી અને ઉત્સવ છે. વૃક્ષ એ જીવન છે, જેના માધ્યમથી આપણું જીવન ચાલે છે. તેના થકી આપણને પ્રાણવાયુ મળી રહે છે. છોતેર વન મહોત્સવ દરમિયાન વાઘરોલ ખાતે વન કવચનું લોકાર્પણ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. વન મહોત્સવના અંતમાં ધારાસભ્ય માવજી દેસાઈ સહિત આગેવાનોએ ચામુંડા માતાના મંદિર પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. વાઘરોલમાં છેલ્લા દસ વર્ષમાં એક લાખ કરતાં વધારે વૃક્ષોનું જતન કરીને ઉછેરવામાં આવ્યા છે, જે હાલમાં મોટા થયેલા આ વૃક્ષો ગામમાં હરિયાળી લહેરાવી રહ્યા છે. સાથે તાલુકા ભાજપ પ્રમુખ દિનેશ બોકાએ ગામના યુવા સરપંચ, વિસ્તરણ વન વિભાગ તેમજ બનાસ ડેરીના સહયોગથી વૃક્ષારોપણની જે કામગીરી થઈ છે તેને બિરદાવીને સમગ્ર વિસ્તારને હરિયાળો બનાવવાના લોકોને વિનંતી કરી હતી.
આજે છોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવ વાઘરોલ મુકામે યોજાયો. વિસ્તરણ રેન્જ દાંતીવાડા દ્વારા આ આયોજિત કાર્યક્રમ લોકોને પર્યાવરણનું જતન કરવા માટે, વૃક્ષોનું બચાવવા માટે, વૃક્ષો વાવવા માટે અને વૃક્ષોનું નિકંદન ના થાય એના માટેની વિસ્તૃત વાત અહીંયા આજે કરવામાં આવી અને પર્યાવરણના જતન થકી જ શુદ્ધ ઓક્સિજન આપણને મળી રહેશે અને હરિયાળું બનાસકાંઠા બને, હરિયાળું ગુજરાત બને એ માટેનું જે બનાસકાંઠાની અંદર અ, અરવલ્લીની ગિરિમાળાઓની અંદર સીડબોલ વાવવા માટેનું જે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે ત્રણ ચાર પાંચ વર્ષથી જે કરી રહ્યા છે, તાજેતરની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા અરવલ્લીની ગિરિમાળાઓની અંદર ગ્રીન વોલ બનાવવા માટેનું જે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારે સંકલ્પ કર્યો છે એ પણ અહીંયા સાર્થક થતો જણાય છે. આ વાઘરોલ ગામની અંદર ચાલીસ હજાર કરતાં વધારે વૃક્ષો વાઘરોલ ગામના યુવાન ઉત્સાહી સરપંચ ભૂરાભાઈ દેસાઈ દ્વારા એમના અથાગ પ્રયત્નોથી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સંકલનથી, બનાસ ડેરીના માધ્યમથી ત્રણેય અલગ અલગ ડિપાર્ટમેન્ટો ભેગા થઈ અને બનાસ અ, વાઘરોલ ગામની અંદર ચાલીસ હજાર કરતાં વધારે વૃક્ષોનું વાવેતર થયું છે, એનું સંવર્ધન થયું છે. પંચાણું ટકાનો રેશિયો એનો અ, વૃક્ષો બચી ગયા છે અને ખૂબ જ સારા પ્રમાણની અંદર અત્યારે હયાત વૃક્ષો ઊભા છે. આ જ પ્રકારે તાલુકાની અંદર, જિલ્લાની અંદર, બાકીના ગામોની અંદર પણ ખૂબ સારું કામ થાય એવી અભ્યર્થના.